પાછું વારવું પડે. તો જો અત્યારે એકદમ વાદળા અને પવન નીકળી ગયો છે અને અત્યારે વાગી ગયા છે 5:30. પહેલાં તો બધાને ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, કારણ કે હમણાં તો વ્લોગનો કંઈ મેળ આવતો નથી. ને આજે સવારનો કરો કરો કરતી, બાદ સવારનું મને આમ ખબર નહીં, વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું ને એટલે હોય કે પછી શું હોય બીજું કારણ. કાલ મંગળવાર રહી હતી એટલે ના હોય. હમણાં અનાજ પછી ન ખવાય ને એટલે વળી હવે પ્રથા ફીડિંગ કરતી હોય એટલે પછી અનાજ પેટમાં ન જાય એટલે કંઈક થવા માંડે. અહીંયા જો અમારા બેન જો જો વાવાઝોડું જોવાનું છે તાર પેલું. હા, ને જો અત્યારે ઓહો, આ હા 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 હા, પવન તો જુઓ દીકા. હા, પવન આવ્યો જો, આવ્યો ને. સારું ન નીકળ્યો મમ્મી. હા, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. સારું નીકળી નહીં હું હમણાં કા ખાંડ લેવા ન ગઈ થારું.
ન જાય આવું હોય તે.
હા, મમ્મી જો અત્યારે ઘઉંનું કરવા માંડ્યા. વાતાવરણમાં હવારનું જ લાગતું હતું તો ખરી. કેમ આજે આખો દી હાવ નીંદર આવે ને એવું જ થતું હતું કા?
વાદળા હોય ને એટલે એમ જ થાય.
હમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મમ્મી જો અત્યારે ઘઉંનું દહીણું રેડી કરે, પછી વળી કંઈક થાય તો આગો કરી રાખવો પડે ને.
હા, આવું તો જોઈએ બધાયમાં.
આ 4 વાગે સાયરન વહી ગયું તો સંભળાયું તમને?
મેં તો નથી.
એટલે સંભળાણું તો પૂછો, મને સંભળાણું નથી એટલે. એટલે બધા ટ્રેનિંગ દેવા નતા ને કીધું હતું ને 4થી 8માં વાગશે સાયરન.
ના, એમાં કઈ વહી
જોઈએ હવે શું થાય. 7:30 વાગે તો લાઇટ જવાની છે અત્યારે. જો કે આપણે તો વહી ગઈ.
અમે ને તારો પાસે ને તઈ વગાડવાના.
હા, ઘઉં ને બાજરો બે મૂકવાના ને.
હા, બે નાખીએ એટલે હોય તો કામ આવે.
હા.
વાતાવરણમાં ગમે તે ગમે એ વાતાવરણ પલટો આવી જાય.
હા, જો ને અત્યારે જો આજ સવારે આમ તડકો લાગતો હતો, પણ તોય અત્યારે વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું. શું થાય એમ. ઓલી વખતે મમ વાવાઝોડું આવ્યું હતું ત્યારે કેવું હતું નહીં? 3 દિવસ મને તો અત્યારે એ જ યાદ આવે, આ કંઈક થાય ને એટલે. પણ તોય આવી હતી કેવી મજા, બધા ભેગા રહેતા હતા 3-4 દી. જો ઓલી બેન બોલાવે, લાઇટ નહીં ને પાણી નહીં ને, તો એ કેવી મજા આવી હતી.
પણ તો એવું મજા આવે પડે ને.
હા, વવાડ પણ શું કરું, પણ વરસાદ એકદમ હતો ને એટલે વાંધો નતો, ઠંડક હતી.
એટલે વાંધો ના.
39 કલાક વરસાદ પડ્યો હતો ત્યારે. હા, આજ વખતે જો આજ તો ખાલી પવન જ છે ને. આ બેન અમારા જો ને, આજ વખતે અમારું એક્સ્ટ્રા એડ થઈ ગયું ત્યાં બેન. હા, ઓલી વખતે અમે એકલાય વાવાઝોડું એન્જોય કર્યું હતું, આજે તો તમે આવી ગયા. હા, હાલો પવન આવે હમણાં, અસલ નીંદર આવી જાય મારા દીકરાને. લાઇટ વહી ગઈ ને અહીંયા જો બધું ઉડવા માંડ્યું અહીં પવનનું તો.
શું છે? ક્યાંય નથી જાતી હું. વાવાઝોડામાં નહીં ઉડી જાઉં. વાવાઝોડામાં હું. હા હા હા, ગાઉં ને હું ગાઉં? હરે રામ હરે કૃષ્ણ ગાઉં એમ. હરે રામ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. તું ગામાં, હું ગાઉં? તું હુઈ જા, મારે નથી હો, મેં ઘણી નીંદર કરી લીધી આજે. હા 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 હા. અ, અ, અ. અ, અ, અ. જો જો, વીજળી થઈ જો. એ વીજળી થઈ જો. હા, વીજાળમાં દીકરો વીજા ની આવે દીકરાને. હા, હાલો, હું ગાઉં. પવન નથી લાવે.
ક્યાં આવે?
હેલો ગાઈસ, તો અત્યારે બધું બધા શું કહેવાય, આમ અંધારું કરીને બેઠા, સારે બાજુ અંધારું અંધારું છે.
તમને નથી આવતો, હું તો અત્યારે ઓમ બધા વાટ જોતા હતા સાયરન.
સાયરન વાગ અમારે તો હતું નહીં જો કે ભુજમાં અને કંડલામાં હતું, પોર્ટમાં ને એમાં.
પોપટ થઈ ગયો અમારે. આમ તો જો તમે, આમ તો જો, બધા અંધારું કરીને બેઠા છે.
હવે તો બધા જો બતાવું તમને.
તો હું અંધારું કરવાનું?
અંજવાળું ના કર, બોમ્બ પડશે.
અચ્છા, બધા અંધારું કરીને જો ચારે.
લે, આની લાઈટ બંધ કરો, વિડીયો લાઈટ બંધ કરો.
આમાં કઈ દેખાય છે? આમાં છોકરી હમણાં ઉઠી ગઈ, એ ડોરા કાઢી હતી.
એને બહુ પ્રકાશ આવશે, બહુ પ્રકાશ આવશે.
જે આમ બધું એ જો આમ બહાર દેખાય તમને, આમ આખું અંધારું અંધારું છે.
બાર બાર નીચે બધું અંધારું કરીને બેઠા માસી.
અંધારું કરીને બેઠા બધાયની.
અહીંયા લાઈટ કરો માં, સાચી વાત છે, અહીંયા બોમ્બ પડે તો આપણે બધું ઉડી જાય.
આ કઈ યુદ્ધ નથી, આ તો ખાલી જસ્ટ આપણે ટ્રેનિંગ આપ.
ટ્રેનિંગ ટ્રેનિંગ વાળી ભૂલમાંથી નાખી દે, શું કરવાનું?
ટ્રેનિંગ વાળા કે થોડાક ઉપર પ્લેન લઈને ઉડી છે.
જો એમને ટ્રેનિંગ આપે ખાલી.
એ તો ખાલી એમ કે સાયરન વાગે તો તમારે આવી રીતે કરવાનું એમ,
હું તો કહું કે આમ આકાશમાં આવું બધું કરીએ.
એટલે ઊંધું હુઈ જવાનું, આપણે ક્યાં ઊંધા હુતા? આમ કરીને આમ હુવાનું આમ.
હે,
એવી રીતે કરવાનું બધું હોય, ટ્રેનિંગ આપે એટલે એના માટે કે થોડાક ઓલો આપણે ઇન્ડિયા વાળા ઉપર પ્લેન વાળા ઉડે ટર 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 ટર.
ઊંધા હોઈ જાય
એટલે મતલબ આનો ફાઈટર પ્લેન નો અવાજ બહુ વધારે હોય, એટલે કાનના પડદા ફાટી ના જાય ને એટલા માટે.
એટલે ઊંધું હોવાનું, સીધા હોય એટલે આવે.
એટલે એટલે આમ કઈ મતલબ કોઈ જગ્યા નીચે હુઈ જવાનું, એટલે પડે ને તો વાહામ પડે એમ.
એટલે એમાં હું અહીં ઊંધા હું તો તમને બીક હોય ને એમ ઓલી થઈ જાય એટલે.
હોય તો આપણે ઓલા શેતી નીચે હંતાઈ જાય. એવું હોય.
હા,
હા, એટલે હૃદય આમ દબાઈ જાય નીચે તો આમ બહુ ઓલું ન થાય એમ.
લાઈટ આવે
બીક ના બીક બીક લાગે તો એટલે
એવું છે. તમે સાંભળી આવ્યા સાયરન?
જો કે એવું જો કે પોસિબલ જ નથી, કારણ કે ગાંધીધામમાં પૂગવા જ ન દે ઓલા લોકોને, આવ્યા ભરત પાડી દે ત્યાં તો હું કંઈક નક્કી ના હોય કે ગમે તે પરિસ્થિતિ થઈ જાય તો એટલા માટે.
તમારે આ બાજુ? હા,
આજે એકલી કે વાલી એકલી અંજલી
હવે કેટલે 8:30 વાગ્યા સુધી લાઈટ બંધ રાખવાની છે?
એમાં સ્ટ્રીટ લાઇટ બધી બંધ છે, એટલે રસ્તામાં ભચાઉથી આવ્યો ને એ બાકી લાઇટ હોય ને એ બધે બંધ કરીને બેઠા જાઓ.
તો પબ્લિક કેટલું ડાયું કહેવાય છે.
હે
કામ છોકરું ફેમિલી, તો વાગી ગયા છે 9:45 ને આજે તો તમને મેનુ બતાવતા ભૂલાઈ ગયું હતું, કારણ કે આજે હે ને અમે ઓલા વાવાઝોડામાં આવીને, વાવાઝોડું આવતું ત્યારે ખબર જઈને તો ક્યાં ખબર, અમે વહેલી રસોઈ કરી લેતા. તો કે જઈ અહીંયા જ હતા ને, અહીંયા જ હતા ને તમે. તો 6 વાગે ને લાઇટ જવાને, મતલબ કે ઓન દિવસ હોય ને ત્યારે અમે વહેલી વહેલી રસોઈ. આજે એમ જ થયું, આજ 7 વાગ્યામાં તો રસોઈ કમ્પ્લીટ બધી થઈ ગઈ હતી. ને આજે રસોઈમાં હતું સિંગુનું શાક, સરગવાની સિંગ મતલબ, ને ખીચડી ને રોટલી. પણ ખીચડી તો ખવાડે જ નહીં, કાલ નાસ્તામાં સવારે ખાવાની. કા કા પ્રથાબેન, કાલે ખીચડી ખાવાની ને નાસ્તામાં? અને જો જય આવી ગયા ને જય મારા માટે એક મસ્ત વસ્તુ લાવ્યા હતા. મને કેટલી ગોટે ચડાવી અને પછી મેં જોયું ને ત્યારે ખબર પડી કે આ વસ્તુ હતી. સાટા કા દેશી ભાષામાં સાટા લાવ્યા હતા મારા માટે, મને બહુ ભાવે ને એટલે.
હા,
અહીંયા તો સાટી હતી, સાટા નતા કા, સાટી હતી. કેમ અહીંયા અવડા અવડા મળે?
બધા અલગ અલગ ગામમાં અલગ અલગ બનાવતા હોય ને.
એક વૈધું કાલ સવારે બતાવ્યું, એવડું જ હતું, એવડું મઠડી ન હોય આપણે એવું.
ગામમાં બધા અલગ અલગ બનાવતા હોય ને એ દિવસ.
એવું છે.
હમ.
તમારી બાજુ હતો વરસાદ?
વરસાદ પવન હતો.
કેવું લાગ્યું સિંગુનું શાક?
મસ્ત હતો.
સૂકું શાક.
મજા આવી ગઈ.
તો અહીંયા અમારા પ્રથાબેન ફૂલ ઓન સુવાની તૈયારીમાં છે, તો સુઈ જાય કા? સુઈ જવું ને?
આમ આમ મસ્ત ઠંડુ ઠંડુ છે ને.
હા, એકદમ આમ એસી ચાલુ ન કરે, પંખો બંધ છે જો અત્યારે તો, એટલે આમ જરૂર નથી પડતી, એવું ઠંડુ છે.
તોય આમ એવું ઠંડુ છે.
પંખો ચાલુ કરે તો મને ટાઈટ લાગે. બેન જો ઝોલું મારતા જાય ને મસ્તી કરતા જાય, ઝોલું મારતા જાય ને મસ્તી કરતા જાય. કા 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 કેમ? શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી કેમ કરે? શ્રી રામ જય રામ જય જય રામ. ઓહો ઓહો ઓહો. હાલો ટાટા કહી દે બધાને, ટાટા, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. હજી છે અમારે તો બધા લાઇટો બંધ કરીને જ બેઠા, અમારે ચાલુ હજી છે. કેમ આમ છે?
ખાલી એને ચાલુ નહીં કરી હોય.
નિયમનું બહુ પાલન કરતા હશે નહીં? એ બેન ઉઈ જવું ને, ઉઈ જાઉં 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 ઉઈ જાઉં. ટાટા, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, રાધે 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 રાધે, શીરોપુરી ખાજે, રાધે રાધે.